નમસ્કાર.
પ્રતિ શ્રાવણ માસમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના સંસ્કૃત વિભાગ દ્વારા સંસ્કૃત ડે અને સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે.
અચ્છા, વાહ. હમણાં તે હમણાં જ કાર્યક્રમ હતો નવ વાગે નડિયાદમાં.
આ સંદર્ભમાં આ વખતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા એક જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવાનું સૂચન હતું. એ સંદર્ભમાં આજે આપણે એક સંસ્કૃત દિવસનું આયોજન કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃત ભાષા એ જ્ઞાન વિજ્ઞાનને લઈ જનારી ભાષા છે. જ્ઞાન વિજ્ઞાન એના દ્વારા પ્રતિબિંબિત થતું રહ્યું છે. એટલે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આપણું જે ભારતીય જ્ઞાન પરંપરા છે એ ભારતીય જ્ઞાન પરંપરા ઉજાગર થાય માટે સંસ્કૃત ભાષાને રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં બહુ જ મહત્ત્વનું સ્થાન આપ્યું છે. અને એ સંદર્ભમાં સંસ્કૃતનો પ્રચાર પ્રસાર થાય અને સંસ્કૃતમાં રહેલી જે જ્ઞાન વિજ્ઞાનની જે શાખાઓ છે એનાથી બંને શાખાના લોકો વધારે જાણકાર બને એ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે. આ કાર્યક્રમમાં નિરવલા ગુરુજી પધાર્યા છે, એમનું વિશ્વવિદ્યાલય વતી હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપણા કલેક્ટર સાહેબે બધી મંજૂરી આપી છે, એનું પણ એમનું પણ આભાર વ્યક્ત કરું છું. અને કામિનીબેન ત્રિવેદી એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
જાનાતિ વિવિધા ભાષા જાનાતિ વિવિધા કલા આત્માનમ નૈવ જાનાતિ યો ન જાનાતિ સંસ્કૃતમ.
આ કોણ છે?
સંસ્કૃત ભાષા આધ્યાત્મિક ભાષા માત્ર નથી, આ ભાષા સંસ્કારની ભાષા છે. પ્રાચીન કાળમાં લોકભાષા હતી અને સંપૂર્ણ ભારતમાં સંસ્કૃત માધ્યમથી અનેક વિષય ભણાવવામાં આવતા હતા. પણ અંગ્રેજોએ પોતાના શાસન લેવા માટે એમને અનુવાદ પદ્ધતિ શરૂ કરી, એના કારણે સંસ્કૃત ભણાવવામાં આવતું નથી અને માત્ર સંસ્કૃતના નામથી હિન્દી ભાષા કે ગુજરાતી ભાષા ભણાવવામાં આવે છે. એના કારણે લોકો સંસ્કૃતથી દૂર થયા. એટલે સંસ્કૃત ભાષા કઠિન કઠિન છે, બ્રાહ્મણોની ભાષા છે એવું માનતા થયા. પણ સંસ્કૃત ભાષા કેવળ બ્રાહ્મણોની ભાષા નથી, પ્રાચીન કાળમાં બધાની ભાષા હતી. જ્યારે હનુમાનજી રામ સાથે એમનો વાર્તાલાપ થાય ત્યારે હનુમાનજી સંસ્કૃતમાં વાર્તાલાપ કરે છે, એવો વાલ્મીકી રામાયણમાં વાત. એટલે વનવાસી લોકો પણ પહેલે સંસ્કૃત બોલતા હતા. જ્યારે લંકામાં હનુમાનજી ગયા, જ્યારે સીતાને સાથે ભેટ થાય છે ત્યારે હનુમાન વિચાર કરે છે કે હું સંસ્કૃતમાં બોલું તો રાક્ષસ રાવણમ મન્યમાના સા સીતા ભીતા ભવિષ્યતિ. સંસ્કૃતમાં બોલતા રાવણ માનીને સીતા ભયભીત થાય છે, એટલે હું પ્રાકૃતિક ભાષામાં બોલું. એટલે રાવણના રાજ્યમાં રાજ્ય ભાષા સંસ્કૃત હતી. એટલે પુરાતન કાલે વાનરાः અપि સંસ્કૃतं વદન્તિ સ્મ, ઇદાनीं નરાः अपि ન વદન્તિ. પુરાતનકાલે માને રાક્ષસાः अपि સંસ્કૃतं વદન્તિ સ્મ, ઇદાनीं સાક્ષરાः अपि સંસ્કૃतं ન વદન્તિ. કઠિનમ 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 ઇતિ વદન્તિ, પરંતુ ભાષા કઠિના ન ભવતિ, ભાષા તો સરલા ભવતિ, પરંતુ શ્રુતા ભાષા સરલા ભવતિ. વયં સંસ્કૃतं ન શ્રુતવन्तः, અતः સંસ્કૃतं કઠિનમ ઇતિ વદામः. સંસ્કૃतं ભાષા, સંસ્કૃतं તુ સંસ્કારस्य ભાષા अस्ति। અતઃ સર્વકારેણ નૂતનશિક્ષાનીતौ अपि સંસ્કૃतं સર્વત્રૈવ વ્યાપ્तं ભવેत् ઇતિ તત્ર ચર્ચા કૃતા अस्ति। તદંતર્ગतं રક્ષાબંધન સમયે દિનત્રયપૂર્વં દિનત્રયપરં સપ્તાહે સંસ્કૃતદિનस्य આચરણં ભવતિ. સંસ્કૃત દિન આચરણ થાય. અને સદભાગ્યથી આપના પ્રિય મુખ્યમંત્રીજીએ પંચ પ્રયોગના નામથી આપણે સંસ્કૃતનો વ્યાપ થાય એવા આયોજના સંસ્કૃત બોર્ડ તરફથી કરવામાં આવે છે. એક તો સંસ્કૃત ઉત્સવ, સંસ્કૃત સપ્તાહ મનાવવામાં આવે, તમામ લોકો મળીને સંસ્કૃત સપ્તાહ મનાવવામાં આવે અને ગૃહે ગૃહે ગીતા, એટલે સર્વત્ર ગીતાનો પાઠ થાય, શ્લોક સૌ શ્લોક કંઠસ્થ, સુભાષિત કંઠસ્થ કરે. અને દસમા ધોરણમાં આવ્યા પછી જે લોકો વિકલ્પ રાખેલો છે, સંસ્કૃત લેતા નથી, એ હિન્દી કે બીજી ભાષા લે છે. એટલે જે સંસ્થા સંપૂર્ણ શત પ્રતિશત સંસ્કૃત લે લેતા કરાવે તો એમની સંસ્થાને પણ પુરસ્કાર સરકાર આપે છે. તો આ રીતે મુખ્યમંત્રીએ તમામ ક્ષેત્રમાં સંસ્કૃતનું ગૌરવ વધે એવું એમની પ્રેરણાથી અત્યારે સંસ્કૃત મહોત્સવ મનાવવામાં આવી રહ્યા છે. જિલ્લા સ્તરીય જે જિલ્લાઓમાં સમાહર્તા છે, કલેક્ટર છે, એ અધ્યક્ષ હોય છે, શિક્ષણાધિકારી એ જે આપણે એનું કાર્ય દેખભાલ કરે છે, સમિતિની રચના કરે છે. તો ખૂબ ત્રણ દિવસ આયોજન થઈ રહ્યા છે. પ્રથમ દિવસે એમને યાત્રા, સંસ્કૃત ગૌરવ યાત્રા થઈ, ખૂબ ભાગ લીધો સંસ્કૃતના જે ક્ષેત્રમાં નહીં, બધા ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ ભાગ લીધો.
અને બીજા દિવસે શ્લોક સ્પર્ધા અને ભાષણ સ્પર્ધા, પ્રદર્શની, આજે પ્રદર્શની પણ થઈ રહ્યા છે અને વિદ્વાનો દ્વારા સંસ્કૃત વિષયના વ્યાખ્યાનો પણ થઈ રહ્યા છે. અહીં પણ યુનિવર્સિટીમાં માનનીય કુલપતિજીની આજ્ઞાથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એ પણ સંસ્કૃત વિષયનો પ્રવચન થશે, પ્રદર્શની થશે. તો એ આ વિષયમાં આપણા માનનીય મુખ્યમંત્રીને આપણે અભિનંદન પાઠવીએ છીએ અને આમાં ભાગ લેનારા તમામ અધિકારીઓ છે, શિક્ષણ અધિકારીઓ છે, સમાહર્તા છે, બધાને અભિનંદન પાઠવું છું. તો ખૂબ ખૂબ સંસ્કૃતનો પ્રચાર થાય, ફરી દિવ્ય ભવ્ય ઋષિ મને કુલ ઋષિ સભ્યતા ફરી સંસ્કૃત ભારતમાં જોવા મળે તો એવી આપણે આશા રાખીએ. શ્રાવણ મહિના ભગવાન શિવની આરાધના થાય છે. ભગવાન શિવના ડમરુમાંથી ચૌદ સૂત્ર ઉત્પન્ન થયા. ઐ ઓણ રી ડ્રીક એ ઓમ ઐ ઔ છ ય વ ર લટ લણ યમ ગણ નમ ઝ ભ ય ગણ ધ જ બ ગણ ધ ખ ફ છ ઠ ત ત ત પ ય સ સ સ હલ. આ ચૌદ સૂત્રથી પાણીની જે વ્યાકરણની રચના કરી, એમાંથી સા સંપૂર્ણ વાङ्મય સંસ્કૃત વાङ्મયની રચના કરી. એટલે સંસ્કૃત જગતમાં મૂળમાં સદાશિવ છે. તો આ માસ સદાશિવના આરાધનાનો માસ છે. આપણે ત્યાં કહેવામાં આવે છે, જે યદ યદ કર્મ કરોમિ તદખિલમ શંભો તવારાધનમ. જે કંઈ કામ કરીએ છે ભગવાનની આરાધના થશે. અમે આ બધા જે કામ કરી રહ્યા છો સંસ્કૃત વિષયમાં, એના આ આરાધનાથી ભગવાન શિવ પ્રસન્ન થશે. આ એ પ્રાર્થના સાથે હું વિરામ લઉં છું. ઓમ શાંતિ શાંતિ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.